બટેકા પાકી ગયા છે અને બાણની કટિંગ થઈ ગયું છે. જો તમને દેખાતું છે, બાણના ઢગલા તમને ક્યાંક ક્યાંક દેખાતા છે કે અમુક જગ્યાએ જે ખેડૂત મિત્રો જે બટાકા નથી વવરાતા એ લોકોને ખબર નહીં હોય કે બાણ એટલે હું ઉપરલો જે ખડ આવે છે ને ખડ, એ આપણે લઈ લીધું છે. જુઓ તમે, હવે ઉપરલો જે એ આવે એના ઢગલા કરી દીધા છે અને એને આપણે શું કરવાનું, જે નથી વાવતા જે વાવે છે એને તો ઓનલી ફોર ખબર છે કે ભાઈ આ ખડ શું કામમાં આવે છે. આ જે બટાકાનું ઉપરલું જે ખડ હોય છે એ આપણે પછી બટાકા કાઢી અને એના ઢગલા કરી દઈએ, પછી ઢગલા ઉપર ઢાંકવામાં કામ આવે. કેમ કે આ જે બાણ છે, બાણ બહુ ઠંડુ હોય અને બટાકાને ગરમીથી બચાવી શકે એટલા માટે આપણે ભેગું કરી દેવાનું આવે, નકે કોઈ પણ આમાં કટિંગ કરવાનું આવતું નથી. જો નીચે તમને ક્યાંય દેખાતું નહીં હોય, જો એ ડાયરેક્ટ જ આપણે બટાકા ખોદીને આપણે લઈ શકીએ. પણ વધારે ગરમી પડતી હોય તો આ બટાકા આપણે આ બાણથી ઢાંકી શકીએ એટલે આપણા બટાકું ન બગડે. અને જો રાયડું સામે આપણે આવી ગયું છે ખેડૂત મિત્રો, તમને દેખાતું છે. હવે ઓનલી ફોર પણ વિડીયા વ્લોગ વિડીયા આવતા રહેશે ખેતીવાડીના. કેમ કે હવે બટાકા કાલે ને પ્રમદી ચાલુ કરી દેવાના છે ખોદવાના, કેમ કે બટાકામાં ભાવ પણ સારા છે અને બટાકાનું આ વખતે બજાર પણ ઓછી છે, એટલે બટાકાનું આપણે થોડુંક વાવેતર કરી દીધું હતું. અને થોડુંક વા લસણ છે એ અહીંથી તમને નહીં દેખાતું હોય, લસણનું પણ વાવેતર છે અને લસણ પણ ભેગું નીકળી જાય. કાસું છે પણ બટાકાની અંદર વાવેલું છે એટલે લસણ નીકળી જાય. મિત્રો તમને દેખાડી દઉં, ક્યાંક કદાચ ઝૂમ થઈને દેખાતું હોય તો થોડુંક જ વાવેતર છે. એ તમને જો દેખાય છે થોડું થોડું ઈવડું એ લસણ છે. અને આ બાજુ આપણી ગાયો ભેહું છે. અહીંયા તમને દેખાતું છે કે જો આપણે થોડુંક તબેલાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને જો ઓટોમેટિક આપણે તબેલો પણ બનાવી દીધો છે. હજી એનું કામ બાંધકામ ચાલુ છે, કારણ કે હવે આનું કામ થોડુંક ટાઈમ થઈ જાય પૂરું કરવામાં, કેમ કે હવે આપણે બધું વાડીની અંદર બટાઝટી કામમાં બોલાવવાની છે, એટલે વાવેતર કરવાનું હોય પાછું આ બટાકા કાઢીને પાછી બાજરીનું વાવેતર હોય. નાનું કામ હવે થોડુંક પંદર દિવસ વડે રોકાઈ જાય. અને આ બાજુ આપણા ગાયોને ભેહું ઊભા છે.